આજરોજ નવોદયની પરીક્ષા હોવાથી ન્યુ પાર્થ નવોદય તાલીમ વર્ગના સંચાલકે પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત ન્યૂ પાર્થ નવોદય છે જેમાં છેલ્લા ઓગણીસ વર્ષથી નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષાની સંપૂર્ણ તૈયારી કરવામાં આવે છે સાથોસાથ અનાથ અપંગ અને અતિ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે માર્ગદર્શન તાલીમ અને જરૂરી મટીરિયલ્સ આપવામાં આવે છે ત્યારે જય અંબે એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી અને ન્યૂ પાર્થ નવોદય તાલીમ વર્ગ સંચાલક શ્રી દિલીપકુમાર એચ મકવાણાએ આજરો તારીખ અઢાર જાન્યુઆરીના રોજ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા હોવાથી પરીક્ષા આપતા તમામ વિદ્યાર્થીઓને પરીક્ષામાં ઝડહળતી સફળતા મેળવી તે માટે શુભકામનાઓ વ્યક્ત કરી અને આત્મવિશ્વાસ સાથે પરીક્ષા આપવી તેવી માહિતી સાથે શુભકામનાઓ વ્યક્ત કરી છે નમસ્કાર જય અંબે એજ્યુકેશન ચેટિવર્ટ સંચાલિત ન્યુ બાર્થ નવોદય તાલીમ વર્ત સંજેલી મોરા સુખ આજ રોજ નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા હોવાથી તમામ વિદ્યાર્થીઓ પરીક્ષામાં જળહળતી સફળતા મેળવે એવી ન્યૂપાર્સ નવોદય તાલીમ વર્ગ તરફથી હાર્દિક શુભકામના જય હિન્દ રિપોર્ટર વિજય ચાર સંજય